નમસ્કાર, રાજ્ય સરકારના સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શનર મિત્રો, કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાત પર. તો મિત્રો, પેન્શનરો તથા કર્મચારીઓ માટે આવી રહેલા તહેવારો પહેલાં એક ખૂબ જ મોટું અપડેટ મળ્યું છે. આ સમાચાર ખાસ કરીને 61 વર્ષથી ઉપરના પેન્શનરો માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આવતા મહિને એક નહીં પરંતુ સીધા ત્રણ મોટી ભેટો મળવાની પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક પછી એક કરીને સમજીશું કે આઠમો પગાર પંચ વિશેની હાલની જાહેરાતો, મોંઘવારી ભથ્થામાં જે વધારો થયો છે તેના વિશે અને તહેવારો પહેલાં મળનારા દિવાળી બોનસ અંગેની સંપૂર્ણ માહિતી મેળવી લઈશું. એટલે મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તો મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હાલ નવરાત્રિનો ઉત્સવ ચાલી રહ્યો છે અને હવે માત્ર 6 દિવસમાં દશેરા આવશે, ત્યારબાદ 20 દિવસ પછી દિવાળી, એટલે કે પૂરા એક મહિનાથી વધુ સમય સુધી તહેવારોની લાઈન જ છે. આ સમયે દરેક પરિવાર ઘરના બજેટ અંગે વિચારે છે, જેમ કે બાળકોની ખરીદી, મુસાફરી, ઘર ખર્ચ, ઉપહાર, આ બધું સંભાળવું મુશ્કેલ બની જાય છે. પરંતુ આ વખતે સરકારના તાજા નિર્ણયોને કારણે આ ચિંતાઓમાં ઘટાડો થવાનો છે, કારણ કે સરકાર તહેવારો પહેલાં જ કર્મચારીઓ અને પેન્શનરોને ત્રણ મોટી ભેટો આપવાની તૈયારીમાં છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે. તો તમને મિત્રો ખબર હશે કે સાતમો પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ થયું હતું અને હવે તેના 10 વર્ષ પૂરા થવા આવ્યા છે. પરંપરા મુજબ 10 વર્ષે નવું પગાર પંચ જાહેર થાય છે, એટલે આ વખતે 1 જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ શરૂ થવાનું છે. અને મિત્રો, મીડિયા અહેવાલો અનુસાર સરકાર આ કમિશનની જાહેરાત દિવાળી પહેલાં કરી શકે છે, એટલે કે ઓક્ટોબર 2025 સુધીમાં તેની શરતો બહાર પડી શકે છે. મિત્રો, આ નવા કમિશન સાથે ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતા જોવા મળવાની છે. જો ફિટમેન્ટ ફેક્ટર વધશે તો કર્મચારીઓના પગારમાં મોટો એવો વધારો જોવા મળવાનો છે અને પગારમાં વધારો થયો એટલે પેન્શનરોને પણ સીધો લાભ મળશે, કારણ કે પેન્શન હંમેશા છેલ્લા પગારના આધારે નક્કી થાય છે. એટલે કે મિત્રો, કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે આઠમું પગાર પંચ ખૂબ જ મોટી રાહત લઈને આવવાનું છે. મિત્રો, બીજા ક્રમે આવે છે મોંઘવારી ભથ્થું, એટલે કે ડીએનએસ અલાઉન્સ, ડીએ વિશે. તો મિત્રો, હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને જાન્યુઆરી 2025થી 55% ડીએ મળી રહ્યું છે, પરંતુ હવે સીપીઆઈ આઈડબ્લ્યુ એટલે કે Consumer Price Index for Industrial વર્કરના આંકડા મુજબ જુલાઈથી ડિસેમ્બર 2025નો હિસાબ બહાર આવ્યો છે અને તેના આધારે ડીએ 58% સુધી વધારવાની ધારણા કરવામાં આવી છે. એટલે દિવાળી પહેલાં 3%નો વધારો જાહેર થઈ શકે છે. આ વધારાનો સીધો અર્થ છે કે કર્મચારીઓના પગારમાં તાત્કાલિક વધારો થશે, પેન્શનરોના માસિક પેન્શનમાં વધારાનો લાભ મળશે અને તહેવારો દરમિયાન ઘરમાં વધારાની આવકથી બજેટ વધુ મજબૂત બનશે. આથી મિત્રો, આ બીજી ભેટ પણ પેન્શનરો માટે ઉત્સાહજનક છે. મિત્રો, ત્રીજા ભેટની વાત કરીએ, એ છે દિવાળી બોનસ. તો મિત્રો, દર વર્ષે દિવાળી પહેલાં સરકાર નોન ગેજેટેડ કર્મચારીઓને ઉત્પાદકતા આધારિત બોનસ અને એડહોક બોનસ આપે છે. આ વર્ષે પણ અંદાજે 30 લાખથી વધુ કર્મચારીઓને બોનસ મળવાની શક્યતા છે. હાલમાં કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ મજબૂત અહેવાલો દર્શાવે છે કે સરકાર દિવાળી પહેલાં જ આ જાહેરાત કરશે. બોનસ મળવાથી તહેવારો દરમિયાન ઘરનું વાતાવરણ આનંદમય બની જશે અને લોકો માટે આર્થિક રીતે એક મોટો આધાર બનશે. તો મિત્રો, આ ત્રણ ભેટોનો સંયુક્ત પ્રભાવ જોઈએ તો એક તરફ આઠમું પગાર પંચ લાગુ થવાનું છે, બીજી તરફ ડીએમાં 3%નો વધારો થવાનો છે અને ત્રીજી તરફ દિવાળી બોનસ મળવાનું છે. આ બધું એક સાથે થશે તો કર્મચારીઓ અને પેન્શનરોના ઘરમાં તહેવારોની ખુશી ત્રણ ગણી વધી જશે. એટલે કે દિવાળી માત્ર દીપ પ્રગટાવવાનો નહીં, પરંતુ આર્થિક રીતે પણ ઘરમાં પ્રકાશ લાવશે. તો મિત્રો, આ હતી આજની સંપૂર્ણ માહિતી. પેન્શનરો અને કર્મચારીઓ માટે, બંને માટે ખૂબ જ અગત્યની છે અને આવતા મહિનાઓમાં જીવનમાં સકારાત્મક બદલાવનારી થવાની છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.